લાઠી તાલુકાના જરખીયા ગામના ખેડૂતે ભૂમિ પ્રાઇવેટ લીમીટેડ કંપની સામે નોંધાવ્યો વિરોધ. કંપનીએ ખેડૂતો પાસે 11 મહિનાનો કરાર કરી અને ખેડૂતો પાસે સહમતિ લેવામાં આવી હતી. હાલ કંપની અને ખેડૂતો વચ્ચે થયેલ 11 મહિનાનો કરાર પૂર્ણ થઈ ગયો હોય ત્યારે તેમ છતાં કંપનીને લગતા નાના મોટા વાહનો હજુ અવરજવર કરતા ખેડૂતો રોષે ભરાયા હતા. 14 ખેડૂતોએ સોલાર કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. કંપની દ્વારા પોતાની જગ્યાએ જવા માટે માટી નાખી અને કાચી સડક કરી નાખવામાં આવી છે. ચાલવા માટેનો કરાર પૂર્ણ થતાં ખેડૂત દ્વારા તે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો, પણ કંપની દ્વારા તે રસ્તો રાતોરાત ખુલ્લો કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ વધુમાં જણાવ્યું હતું કે કંપની દ્વારા અમને અવારનવાર ધાક ધમકી આપવામાં આવે છે. આ રસ્તો રેકર્ડમાં પણ નથી. અમને અવારનવાર તે લોકો અમારી સામે ફરિયાદ કરે છે. સાંસદ અને ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે, તેમ છતાં હજુ સુધી અમારી કોઈ નોંધ લેવામાં આવી નથી. જ્યાં સોલાર મૂકવામાં આવ્યો છે તે જમીન અડતાળા ગામની સીમમાં આવે છે. તે લોકોનો માર્ગ અડતાળાથી છે, અહીં તેમનો કોઈ માર્ગ નથી, તેમ છતાં તેના સોલાર વાહનોને અહીંથી ચલાવે છે. અમે કલેક્ટર, મામલતદાર સહિત અનેક જગ્યાએ રજૂઆત કરી, તેમ છતાં અમારું કોઈ સાંભળતા નથી. અમે નાના ખેડૂત છીએ, હવે અમે બધા ખેડૂતો જાય તો ક્યાં જાય? ખેડૂતોની એક જ માંગ છે કે સોલાર કંપનીએ જેટલા મહિનાનો કરાર કર્યો તે કરાર પૂર્ણ થઈ ગયો છે, તે હવે અહીંથી ના ચાલે અને અમારી ઉપર ખોટી ફરિયાદો કરી છે તે પાછી ખેંચવામાં આવે અને અમને ન્યાય મળે તે માટે ખેડૂતોએ વિરોધનું રણશીંગું ફૂંક્યું છે. GOODNEWS24, Ramesh સત્યની સાથે.
શું ગામ છે ને શું સમસ્યા છે?
મારું નામ જનકભાઈ ભૂરાભાઈ સાંગાણી, ગામ જરખીયા. આ અમારી જમીન છે, એમાં અહીંથી ગેરકાયદેસર આ લોકોએ માર્ગ બનાવ્યો છે સોલાર પેનલવાળાએ, અને અમારી જમીનમાં અહીં કોઈ જાતનો માર્ગ છે નહીં, રેકર્ડમાં પણ નથી. અને અવારનવાર એ લોકો અમારી ઉપર કેસ કરે છે અને અમને ધાક ધમકીથી આ જબરદસ્તી માર્ગ લીધેલો છે. અને અમે આ સર્વે નંબર મપાવ્યો છે અને અહીંયા કોઈ જાતનો માર્ગ છે નહીં. અને અમે સાંસદને પણ રજૂઆત કરેલી છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે, પણ અત્યાર સુધીમાં કોઈ આપણો સાંભળ્યું નથી.
પેનલો ફિટ કરવામાં આવી છે, કઈ જગ્યાએ ફિટ કરવામાં આવી, કઈ સીમમાં ફિટ કરવામાં આવી?
અને પેનલો આપણે અડતાળાની સીમમાં ફિટ કરી છે અને આ જરીખિયાની સીમ છે, અને એનો પેનલનો માર્ગ આમ અડતાળા થઈને છે, અહીંયા છે નહીં. અને અહીંયા એને નજીક પડે એટલે અહીંયાથી રોડેથી જબરદસ્તી અહીંયા માર્ગ એ લોકો કાઢે છે, અહીંયા એનો માર્ગ છે નહીં.
કેટલો સમય થયો?
આ 1-1.5 વર્ષથી અહીંયા હાલે છે અને અમે કેસ એ લોકોએ કેસ મૂકે છે અને અમે ત્યાં જઈએ છીએ તો ઈવડા એ કહે છે અહીંયા માર્ગ છે જ એમ. મામલતદારમાં પણ કેસ મૂકેલો છે એણે અને મામલતદારે હુકમ કરી દીધો કે અહીંયા માર્ગ છે, અને અમારી પાસે પુરાવા છે છતાં એ લોકો કોઈ સાંભળતા નથી અમારું.
મારું નામ રાજુભાઈ રવજીભાઈ કોટડિયા, મારું ગામ જરખીયા. અને આ જે સોલાર કંપનીએ જે સોલાર ફિટ કરેલું છે એ હડતાલાની તમામ જમીન છે. અને આ જમીન જે અત્યારે આ અમારી પાસે બળજબરીથી જે આ રસ્તો કરવા માગે છે એ જમીન બધી જરીખિયાની છે. અને એ વારંવાર વારા ઘડીએ આવે છે કે ભાઈ અમે રસ્તો બંધ કરવી, છતાં એ લોકો બળજબરીથી પોલીસની ધાક ધમકી આપે, મામલતદારમાં કેસ કબાડા કરી અને અમને ખોટી રીતે હેરાન કરવા માગે છે. અમે અહીંયા રસ્તો બંધ કરવી એટલે પોલીસવાળાની ગાડીઓ આવે અને અમને ધાક ધમકી આપે છે કે ભાઈ આ તમે રસ્તો ખુલ્લો કરાવી દો, નકર તમને અમે બધા પકડી જાવ. એવી રીતે અમને ખોટી રીતે ધાક ધમકી આપે છે. અને સોલારવાળા પણ વારા ઘડીએ એવું કરે છે, કેસ કબાડાને એવું.
એનો રસ્તો કઈ બાજુ આવે?
એનો રસ્તો કાયદેસર હડતાલાની સીમ જે જમીન છે એટલે એનો રસ્તો હડતાલા થઈને છે બધો, તમામ જમીનનો રસ્તો. અમારે અહીંયા હવે અહીંયા અમને બળજબરી કરે છે ખોટી રીતે.
કેમ હાલે છે?
મામલતદારમાંથી વારંવાર પૈસા આપી અને હુકમને એવું લઈ આવે છે અને અમને ખોટી રીતે ધાક ધમકી આપે છે.